જય માતાજી. દિલજીતનો દુહો છે કે ભાવ ભૂંડા ભીતરના અને કોઈને નો દે કળવા, એવા દિલજીત દગાબાજના ધોખા શું ધરવા. ભાવ ભૂંડા ભીતરના, અંદરથી ભૂંડપનો ભારો હોય અને પાછું એ કોઈને કળવા ન દે કે અંદરથી મારી રમત જુદી છે. આવા દગાબાજ એના ધોખા ન ધરાય. ભાવ ભૂંડા ભીતરના અને કોઈને ન દે કળવા, એવા દિલજીત દગાબાજના ધોખા શું ધરવા. સુખમાં મિત્રની સાથમાં અને દુખા પેસાડે દળવા. જ્યારે મિત્ર સુખમાં હોય તો એની હારવાર રહે, પણ એ જ મિત્રને જો ભીડ સંકટ પડે તો એને આંટીએ ચડાવે. સુખમાં મિત્રની સાથમાં અને દુઃખે બેસાડે દળવા, એવા દિલજીત દગાબાજના ધોખા શું ધરવા. જય માતાજી.